નમસ્કાર ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાયડો પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી મોટા અને મહત્વના સમાચાર, જેમાં ભાવ સુધરવાને લઈને મળ્યા એક સારા સમાચાર. સરકારી ખરીદી આજથી ચાલુ થતાં રાયડા બજારને મળ્યો ટેકો, સાથે જ આગામી સમયમાં રાયડા બજારમાં કેટલો સુધારો આવી શકે અને ભાવ કેટલા વધશે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો. તો મિત્રો, રાયડાના ખેડૂતો તેજીમાં હોય અને આગામી દિવસોમાં મોટા પ્રમાણમાં આવક ઘટવાના ધ્યાનને લઈને સોમવારે રાયડામાં મજબૂત જોવા મળતી બજાર મંગળવારે પણ ટકેલી હતી, શરૂ થયેલી હોય અને આગામી દિવસોમાં દેશભરમાં રાયડાની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હોવાથી બજારમાં ટેકો હતો. રાયડામાં ગુજરાતના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે ગુજરાતમાં રાયડાના ખેડૂતોને 1250થી 1300ના ભાવ થવાનું ધ્યાન દેખાઈ રહ્યું છે, જ્યારે ખેડૂતોની પકડ પણ વધી રહી છે અને અધૂરા પૂરતી મંગળવારથી સરકારી ખરીદી ચાલુ થઈ હતી, જેથી થોડા રાયડો સરકાર પણ ખરીદી કરી રહ્યા છે, જેના કારણે બજારને ટેકો મળ્યો હતો. જ્યારે સરકારના ભાવની વાત કરીએ તો સરકારે પણ રાયડાના ભાવ પ્રતિ 20 કિલોએ 1154 રૂપિયા રાખેલા છે. જ્યારે વાત કરીએ તો જ્યારે સોમવારે રાયડામાં જયપુર 42% તેલ કન્ડિશનના પ્લાન્ટમાં ડિલિવરીના ભાવ 25 વધીને 6300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે હતા. જ્યારે દિલ્હીમાં રાયડાના ભાવમાં 50 રૂપિયાનો મોટો ઉછાળો કરીને 6150 રૂપિયાના પ્રતિ ક્વિન્ટલના ભાવ હતા. જયપુર એક્સપિલરના ભાવ 6 વધીને 1296 રૂપિયા પ્રતિ 20 કિલોના કરાયા હતા, જેથી લગભગ બજારની અંદર સુધારો હતો. હવે ગુજરાતમાં રાયડાના ભાવ પીઠાઓમાં પણ 1070થી 1140 પ્રતિ 20 કિલોએ હતા, જ્યારે આગામી સમયમાં આ ભાવ વધીને 1250થી 1300 સુધીના જાય તેવી ધારણા છે. અને હવે આપણે વાત કરીએ તો રાયડા કચ્છી ઘાણીમાં ક્રિસમાં સોમવારે પ્રતિ ટને 490 ડિસ્પેરિટી હતી અને આગામી દિવસોમાં પ્રતિ ટને 250ની ડિસ્પેરિટી હતી. જ્યારે કચ્છી ઘાણીમાં ક્રિસિંગના ટાઈમ સમયે અત્યારે ઘણી બધી અડચણો આવી રહી છે, પરંતુ આગામી સમયમાં તે છતાં પણ રાયડા બજારમાં સુધારો થવાની ધારણા છે. તો બસ આજના રાયડાના સમાચારમાં આટલું જ.